હેલો મિત્રો, તો આપણે જો લીંબુડી વાવી હતી, સુરતનું બિયારણ હતું, પણ આપણે લીંબુડીનું ઓબ્ઝર્વેશન કરવા આજે વાડી આવી ગયા હતા, પણ ખબર પડી કે લીંબુડીમાં સોનમાઈખ આવી ગઈ છે. તો વિશાલ, તમને ખબર છે કે સોનમાઈખ હોય કેવી એમ? એક અહીંયા ઉડે જો.
જો સોનમાઈક છે ને, મને ખબર છે ને ત્યાં લગીન મરચામાં હોય, પણ આ લીંબોડીમાં પણ પહેલી વખત આવી મેં સાંભળ્યું આમ, પણ તો એનો ઈલાજ તો હજી મને ખબર નથી.
હા, તો કોઈ પણ એગરાવાળા હોય કે કોઈ પણ આ વિડીયો જોતા હોય ને, તો જરાક મિત્રો પ્લીઝ મને કોમેન્ટ કરો ને કે આના માટે મારે કરવું શું? મારી લીંબુડી જો કેવી આમ ઉજરી ગઈ છે એકદમ મસ્ત, અને આપણે ઠેઠ રોપાઈ આઈનો નથી, આપણે મગાવ્યો તો સુરતથી.
અને લઈને પાછું કોણ આવ્યું હતું એ તો કે?
અને લઈને આવ્યા તા વિશાલ, ઈ તે બસમાં સોફામાં.
હા, સોફામાં.
લક્ઝરીમાં લઈને આવ્યા તા.
સિંગલના સોફામાં.
અને આ વૈસે ગુંદો આપણે ઉજરી ગયો છે, એને કઈ વાંધો નથી, પણ આપણી લીંબુડી બધી ખેર લગી જોવા નથી જવું, હવે અહીંથી જ જો બતાવી દઉં, આ બાજુ ના બાજુ. હું વૈસે ઊભી છું.
ના ના, આગળ કેવી મસ્તની લીંબુડી છે જો આવડી આ. જો ઓલી.
મસ્તની નથી, આ પીળી થઈ ગઈ, ઓલી છેલ્લી એક જરી ખારી દેખાય છે હે મિત્રો. તો મને તમે એમ કયો કે આમ આપણે શું કરશું તો એનાથી આ પીળી થઈ ગઈ છે એ સારી થાહે એમ? ઉધરી તો ગઈ જ છે આપણી પૂરેપૂરી. સારો એવો લીંબુનો ફાલ આવે એના માટે તમે કોઈ કઈ કર્યું હોય ને તમને ખબર હોય, અનુભવી હોય ખેડૂત મિત્રો, તો જરા કોમેન્ટ કરજો ને વાલા. શું કરવું?
અને એગ્રો વાળા હોય તો એગ્રો વાળા કહેજો.
હા, એગ્રો વાળા હોય એ લોકોને ખબર હોય, પછી કોઈ એવા કૃષિની કોઈ પણ દવા આ તે જે કરતા હોય, કંપનીમાં કોઈ જોતું હોય આપણે વિડીયો, તો લીંબુડી માટેનો આપણને ખાસ પ્લીઝ મિત્રો, મારી લીંબુડી બહુ બગડી ગઈ છે અને કોઈની વાડીએ લીંબુડી હોય તો કોમેન્ટ કરી દેજો. લટર પટર ભરી હશે, પછી હું 5 કિલો લીંબુ મોકલાવીશ મારા વાલા.
તો
પણ પ્લીઝ મિત્રો, મારી લીંબુડી, મારો જીવ બળે છે.
હવે આ ગુંદાનું શું કરવાનું? ગુંદા નહીં
ગુંદો રેડી જ છે, એ અહીંયા ને અહીંયા રહે ને હું એમાં ગુંદા આવશે ને એનો સંભારો કરીશ, અથાણું કરીશ. અને કોઈને જો મિત્રોને આપણે અત્યારે નથી આવતા પણ આવશે ત્યારે હું વિડીયો બતાવીશ, જેને જોતા હોય એને 5 કિલો ગુંદા મોકલાવીશ.
પણ એમ વાત નથી, ગુંદો રહ્યો ને એના મૂળિયા હોય બહુ મોટા, તો એ આ લીંબુડીનો ને એનો હે ને એના મૂળથી આ લીંબુડીનું નુકસાન નહીં થાય ને?
હા હા, હા, કાંઈ લીંબુડીને નુકસાન ન થાય, પણ મને ખાલી એટલું કયો, ફટાફટ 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 કોમેન્ટ કરીને કયો મિત્રો કે મારી લીંબુડી મારે હું નાખવાથી મારી લીંબુડી બેસ્ટ એમ બેસ્ટ બનશે.
જો મરચામાં ઓલી ડબ્બી આવે ખબર?
અત્યારે લીંબુ થઈ ગયા છે, જો લીંબુ હું પીરા પાંદડા પડી ગયા છે, પીળી મરવા પડી છે.
પણ પીળા પાંદડા થઈ ગયા એ વાત તારી સાચી, પણ હું શું કહું, સોન માઇકનો મને એક ઈલાજ ખબર છે.
હા, શું?
આવડી ડબ્બી આવે, એમાં બિસ્કીટ આવે, એ બિસ્કીટ ખાવા સોન માઇક જાય ને એટલે સોન માઇક એ બિસ્કીટમાં ઓલ મરી જાય, એટલે એ ડબ્બીમાં ને ડબ્બીમાં રહી ગઈ.
હા હા હા, આપણે બીજી બધી તો કોઈ પણ વસ્તુમાં કઈ ખમી નથી, કમી નથી. ઘઉં છે, લસણ છે, ડુંગળી છે, ધાણા, મેથી, ચણા, બધી જ વસ્તુનું વાવેતર છે, એક નંબર છે.
રતાળુ ગાજર,
રતારું ગાજર આ બાજુ વાવેલા છે મારા પપ્પાએ. બધી જ વસ્તુ સોલિડ છે.
ગોધમાના પાણા,
અને એને કઈ રીતે ખેતી કરી છે ને એ હું તમને કહીશ. ટમેટી વાવી છે આ બાજુ.
ટમેટી છે, ગોધમાના પાણા છે.
એ ગોધમાના પાણા વાવવાના ન હોય, તમે બંધ થાવ ને, મને મારે લીંબુડીનું પેલા પૂછી લેવા દો ને.
નકર
મારે પેલા પૂછવું છે, મારે મારે લીંબુડીને હાજી કરવી છે. કરીએ કરીએ જીવ કપાતા હે. કેમ હું ક્યારે નીંદતી ની મને ખબર હે.
ક્યારો ખાલી તું નીંદતી, બાકી પુગાડી મેં વાવી, મેં એ ક્યારામાં રચકો હતો ઉપાડ્યો મેં.
હા, એ બધું ભલે કર્યો, મારી લીંબુડી સારું થાય ને મિત્રો એવું કઈક કરી દો. જી મિત્ર કહે એનાથી જો મારી લીંબુડી સારી થાય તો એની ઘરે મોંઘવારીમાં 500 ના કિલો હશે ને તેથી હું 5 કિલો લીંબુ મોકલાવી.
પાકું ને?
પાકું પાકું.
પાકું. એ બધાને
હું બોલું કે આંબાલાલ પટેલ બોલે, બરાબર જ હોય. એમ જ ને?
એવું હોય? એવું હોય?
નથી એવું?
ના ના.
કાંઈ નહીં, આંબાલાલ પટેલ કીધું ઠંડી પડવા મળશે. જો અત્યારે 5 વાગ્યા જ વાડીએથી ઘેરે ભાગવા માંડ્યા કે નહીં બધા ખેડૂત.
તો તું કેમ જાશો? તારે તો હજી નીંદવાનું ઘણું બાકી છે.
તે હું કાલે આવીને દાડીએ 550 રૂપિયા મૂલે આવવાની છું કાલે.
550 રૂપિયામાં?
અને આ જામફળી છે મિત્રો, ઉધરસ થઈ હોય તો એનો બેસ્ટ ઈલાજ છે આ જામફળીનું પાંદડું, કૂણું પાંદડું તોડી અને ચાવી જવાનું, એટલે ઉધરસ નાબૂદ.
એવું છે?
હા, જામફળી કોઈ પણ જામફળી હોય, કૂણું પાંદડું લ્યો, ગઢું લ્યો, ગઢું હોય એ ભાવે નહીં, પરંતુ કૂણું પાંદડું હોય ને ઈ ભાવે આપણને. એટલે કૂણું પાંદડું હોય ને એ લઈ અને ધોઈ સાફ કરી લૂસી અને ચાવી જવાનું, એટલે એનાથી ઉધરસ નહીં આવે.